નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે શીખતા હતા પ્રજ્ઞા અધ્યયન સંપુટ ધોરણ બેનો ગણિત, જેમાં પ્રથમ સત્રનો પાઠ નંબર એક દરિયા કિનારે શીખતા હતા. ગયા વિડીયોમાં આપણે પાના નંબર અઢાર સુધી શીખ્યું હતું. આજના વિડીયોમાં આપણે આગળ શીખીશું. તો આગળ છે રસ્તો પસાર કરો. તો અહીં લખેલું છે, ઉદાહરણ મુજબ સૌથી મોટી સંખ્યાથી શરૂ કરી ક્રમમાં સૌથી નાની સંખ્યા સુધી પહોંચો અને સંખ્યાઓને ઉતરતા ક્રમમાં ગોઠવો. તો અહીં છે સૌથી મોટી સંખ્યા બાણું. તો બાણુંથી આપણે નાની સંખ્યા તરફ જશું તો તોતેર થશે. તોતેર પછી પાસઠ, પાસઠથી આગળ વધશું તો ત્રેપન, ત્રેપનથી બત્રીસ અને અંતમાં વીસ આવશે. એ જ પ્રમાણે અહીં બધા લખેલા છે. બે નંબરનું છે સૌથી મોટી સંખ્યા હશે એકાણું. એકાણુંથી આગળ છોતેર આવશે. છોતેર પછી ત્રેપન, ચોત્રીસ, ત્રેવીસ, ઓગણીસ, ચૌદ અને અગિયાર આવશે. તો અહીં આપણે લખીશું એકાણું, છોતેર, ત્રેપન, ચોત્રીસ, ત્રેવીસ, ઓગણીસ, ચૌદ અને અગિયાર. આગળ છે સૌથી મોટી સંખ્યા છ્યાસી છે, પણ અહીં લખેલું છે સૌથી નાની સંખ્યાથી શરૂ કરી ક્રમમાં સૌથી મોટી સંખ્યા સુધી પહોંચો અને સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો હવે સંખ્યાઓને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે સૌથી નાની સંખ્યા પહેલાં આવશે અને સૌથી મોટી સંખ્યા છેલ્લે આવશે. તો અહીં સૌથી નાની સંખ્યા છે ઓગણત્રીસ. તો આગળ વધીશું તો ચોત્રીસ, તેતાલીસ, ત્રેસઠ, સોરી ત્રેસઠ નહીં આવે, તેતાલીસ પછી આવશે એકાવન, અઠ્ઠાવન, પછી ત્રેસઠ, પંચાવન અને છ્યાસી. તો આપણે અહીં લખીશું ઓગણત્રીસ, ચોત્રીસ, તેતાલીસ, એકાવન, અઠ્ઠાવન, ત્રેસઠ, પંચોતેર અને છ્યાસી. પછી છે ચડતો ક્રમ. તો એમાં એકતાલીસ પહેલાં લખેલું છે, તો એકતાલીસથી ચડતા ક્રમમાં પહેલાં આવશે ત્રેપન, સાઠ, પાસઠ, એકોતેર, ચુમ્મોતેર, ત્યાસી અને નેવ્યાસી. તો એવી રીતે આપણે અહીં નીચે લખશું એકતાલીસ, ત્રેપન, સાઠ, પાસઠ, એકોતેર, ચુમ્મોતેર, ત્યાસી અને નેવી નેવ્યાસી.
આગળ છે હું કોણ છું? તો અહીં લખેલું છે હું બે અંકની સૌથી મોટી સંખ્યા છું. તો બે અંકની સૌથી મોટી સંખ્યા હશે નવ્વાણું. પછી છે હું અંકનું પુનરાવર્તન થતું ન હોય એવી બે અંકની સૌથી મોટી સંખ્યા છું, તો થશે અઠ્ઠાણું. પછી છે હું બે અંકની સૌથી નાની સંખ્યા છું, તો આવશે દસ. આગળ છે હું અંકોનું પુનરાવર્તન થતું હોય તેવી બે અંકની સૌથી નાની સંખ્યા છું, તો આવશે અગિયાર. આગળ છે હું દશકના સ્થાને ત્રણ હોય એવી બે અંકની સૌથી નાની સંખ્યા છું, તો થશે એકત્રીસ. પછી છે હું એકમના સ્થાને બે હોય એવી બે અંકની સૌથી મોટી સંખ્યા છું, તો આવશે બાણું. આગળ એક કોષ્ટક આપેલું છે જાન્યુઆરી મહિનાનું, અને આમાંથી નીચે સવાલ જવાબ પૂછવામાં આવેલા છે. તો અહીં છે ઉત્તરાયણનો તહેવાર મહિનાની કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે ચૌદ. પછી છે પ્રજાસત્તાક દિનના કયા રવિવારે ઉજવવામાં આવશે? તો પ્રજાસત્તાક દિન છે તે ચોથા રવિવારે ઉજવવામાં આવશે. પછી આગળ ચિત્ર આપવામાં આવેલું છે. ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપવામાં આવવાના જવાબ આપવાના છે. તો ચિત્રમાં અમુક સંખ્યા લખેલી છે, તો એ સંખ્યાઓ જોઈ જોઈને અહીં જવાબ આપવાના છે. તો સૌથી પહેલો પ્રશ્ન છે થાંભલા પર કઈ સંખ્યા લખેલી છે? તો થાંભલા પર એકવીસ લખેલું છે. દુકાનો પર કઈ કઈ સંખ્યા લખેલી છે? તો દુકાનો પર એકાણું સોરી એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર અને પંચોતેર લખેલું છે. પોલિયો રવિવારના ચિત્રમાં કઈ તારીખ લખેલી છે? તો પોલિયો રવિવારના ચિત્રમાં એકવીસ તારીખ લખેલી છે. રિક્ષા ઉપર કઈ સંખ્યા લખેલી છે? તો રિક્ષા ઉપર તેતાલીસ સંખ્યા લખેલી છે. બસનો નંબર કયો છે? તો બસનો નંબર સોળ છે.